નો ચેવડો. તો સૌ પહેલાં એક વાસણમાં ત્રણ પાવડા તેલ નાખીને, તેલ આવ્યા બાદ એમાં આખું જીરું, થોડીક હિંગ, પછી સુધારેલી મકાઈ નાખી અને હલાવીશું. મકાઈ નાખ્યા બાદ આપણે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થયા બાદ આપણે તેને પાંચથી દસ મિનિટ સુધી ચડવા દઈશું. પછી તેને આપણે એક વાસણ વડે ઢાંકીને ઢાંકીને સડવા મૂકી દઈશું. થોડી વારે થોડી વારે આપણે જોતા રહીશું કે આપણી મકાઈનો ચેવડો નીચે બેસે નહીં તે. તમે જોઈ શકો છો, આપણો મકાઈનો ચેવડો નીચે બેઠેલો નથી, તો આપણે એને પાછું ઢાંકી દઈશું. ફરીવાર આપણે જોઈ લેશું, આપણો મકાઈનો ચેવડો સરસ રીતે ચડી ગયો છે. આપણે તેમાં દોઢ ચમચી મરચું નાખી, અડધું લીંબુ નાખીને સારી રીતે હલાવી લેશું. હવે આપણે એને બે મિનિટ સુધી રહેવા દઈશું, પછી આપણે તૈયાર છે મકાઈનો ચેવડો. હવે આપણે તેને એક વાસણમાં સર્વ કરીશું. સર્વ કરવા માટે એક વાસણમાં આપણે ચેવડો લઈશું. ચેવડા ઉપર ઝીણી સુધારેલી ડુંગળી, ઝીણા સુધારેલા ટમેટાં અને ધાણા વડે સર્વ કરીશું. સરસ મજાનો ચેવડો આપણો તૈયાર.